જેમની પાચન શક્તિ સારી હશે એ પહેલાં તો ઝડપથી બીમાર થશે જ નહીં અને બીમાર થશે તો પણ ઝડપથી બીમારીમાંથી બહાર આવી જશે. બીમારી સાથે લડવામાં પાચન શક્તિ મદદ કરે છે, પણ જેની પાચન શક્તિ જ મંદ થઈ ગઈ હોય તેવા લોકો ઘણી મુસીબતે સારા થાય છે. ભલે એ પછી ayurvedic ઉપચાર લે કે હોમિયોપેથિક ઉપચાર લે કે એલોપેથિક ઉપચાર લે, તમે કોઈ પણ ayurvedic ચિકિત્સક પાસે જશો તો પહેલાં તે તમારી પાચન શક્તિ તરફ ધ્યાન આપે છે અને તેને ઠીક કરવાના પહેલાં પ્રયત્ન કરે છે. પણ બીજી પદ્ધતિમાં તે તરફ બિલકુલ પણ ધ્યાન આપવામાં આવતું નથી, એટલે એ લોકો ટેબ્લેટ ગોળીઓ આપીને ટેમ્પરરી મેનેજમેન્ટ કરે છે, પણ તેનાથી પરમનન્ટ સોલ્યુશન મળતું નથી. આજે દસ વાતો હું તમને એવી જણાવીશ કે જે ક્યારેય કરતા નહીં અને કરતા હોય તો આજથી એને એવોઇડ કરજો, જેનાથી તમે પોતે તમારા જીવનમાં સુધાર લાવી શકશો. આ મંદાગ્નિ થશે નહીં અને જો કોઈને છે તો એ આજથી સુધરવા લાગશે અને પેટની અગ્નિ, જેને આપણે જઠરાગ્નિ કહીએ છીએ, એ હંમેશા એવીને એવી રહેશે અને તમારી ઊર્જા આ બાબત ઉપર જ નિર્ભર કરે છે. એક, ભૂખ વગર ખાવું. જો તમને ભૂખ નથી તો બિલકુલ ખાશો નહીં. એવું બને કે તમે રાત્રે મોડા આવો ત્યારે ભૂખ લાગી હોતી નથી અને રાત્રે તમને ભૂખ લાગી ગઈ, એવામાં શું કરવું જોઈએ એ સમજો. એવું થાય કે મને ભૂખ નથી લાગી તો થોડા સમય પહેલાં ગરમ પાણી પીવાનું શરૂ કરો, જેથી પેટમાં બચેલું અન્ન, જેના કારણે તમને ભૂખ લાગતી નથી, તે ડિટોક્સ થાય છે. આ રીતે તમે પહેલેથી શરીરને એ રીતે તૈયાર કરો. બીજું, ભૂખથી વધુ ખાવું. ભૂખથી વધુ ખાવાનો મતલબ છે કે ભૂખ છે ચાર રોટલીની અને ખાઈ લીધી છે છ રોટલી. રોટલીને હાથમાં પકડીને જ્યારે એમ થાય કે ખાવું કે ના ખાવું ત્યારે ખાવાનું બંધ કરી દો. ક્યારેક વધુ સ્વાદિષ્ટ લાગે તો વધારે ખવાઈ જાય છે, તો વળી ક્યારેક બચેલું ખતમ કરી દેવાના ચક્કરમાં વધુ ખાઈ લેવાય છે. એટલે ક્યારેય પણ ભૂખથી વધુ ન ખાવું જોઈએ. ત્રણ, ચાવ્યા વગરનું ભોજન. ચાવ્યા વગરનું ભોજન પણ જઠરાગ્નિ મંદ પાડે છે. આ તરત નથી થતું, પરંતુ થોડા મહિના કે થોડા વર્ષો સુધી આ રીતે ભોજન કરવાથી મંદ થાય છે. તમે જેટલું ચાવીને ખાશો એટલું જ તમારા માટે સારું રહેશે. વધુ ભોગવિલાસ, કે જે લોકો વધારે સમય આ બાબતોની ઈચ્છા રાખે છે, આ ભોગ ઉપર વધુ ધ્યાન આપે છે, તેમની પાચનશક્તિ બહુ ઝડપથી ઘટે છે. પાંચ, ખાવા સાથે પાણી પીવું. ખાવાની સાથે બેથી ત્રણ ઘૂંટડા પાણી લઈ શકાય, પણ વારંવાર પાણી લેવું એ પાચનને મંદ કરે છે. સૂકું ખાવાનું ભાવતું નથી તો ખાવાનું વધુ રસાવાળું બનાવો, પણ પાણી પીવું નહીં. છ, ખાધા પછી તરત સૂઈ જવું. બપોરે ખાધા પછી ડાબા પડખે સૂવું સારું કહેવાય, પણ સવારે ખાધું અને સૂઈ ગયા, બપોરે ખાધું અને સૂઈ ગયા, સાંજે ખાધું અને સૂઈ ગયા, આ બિલકુલ ખોટું છે. તેનાથી ખાવાનું પેટમાં સડવા લાગે છે, પાચન શક્તિ મંદ પડે છે. પાચન મંદ થયું એટલે એવું નથી કે તે તરત ચાલુ થઈ જાય. ઘણીવાર દિવસમાં કલાકો સુધી પેટમાં ખાવાનું સડતું રહે છે, જે ખૂબ જ નુકસાન કરે છે. સાત. મોડી રાત્રે ખાવાનું ખાવું. મોડી રાત્રે ભારે ખોરાક ખાવો. કેટલીક વાર તો લોકો રાત્રે જમણવારમાં જાય છે, રાત્રે નવથી અગિયારનો ડિનર હોય, તેઓ નવથી અગિયાર સતત હરતા ફરતા ખાતા જ રહે છે. આ બિલકુલ ખોટું છે. આઠ. ખાધા પછી તરત નહાવું. હવે નવો ટ્રેન્ડ લાવ્યા છે કે સ્વિમિંગ પુલમાં નહાતા નહાતા ખાતા હોય છે, તેનાથી બચવું જોઈએ. તેનાથી સંધિવા પણ થઈ શકે છે, સાંધાના દુખાવાની સમસ્યા પણ તેનાથી વધી શકે છે. નવ. ઓવર મેડિસિન લેવી. ક્યારેક ટાઇફોઇડ થઈ જાય, પીળિયો થઈ જાય, અસ્થમા હોય ત્યારે વધુ સમય દવા ચાલતી હોય ત્યારે પણ ભૂખ મરી જાય છે. દસ. વધુ પડતું ટેન્શન. વધુ પડતું ટેન્શન લેવાથી પણ ભૂખ મરી જાય છે. ઘણા નેગેટિવ લોકોની વચ્ચે રહેવાથી ખાધું તો ખાધું, નહીં તો એમને એમ ભાગો. જે લોકો પૈસા કમાવા પોતાના શરીરનું ધ્યાન નથી રાખતા, પછી પૈસા નાખીને શરીરનું ધ્યાન રાખવું પડે છે. એટલે સારી ટેવો પાડો તો હંમેશા નિરોગી રહેશો. હવે તમે કઈ ભૂલ કરતા હતા અને એ સુધારવા માંગો છો તો જરૂરથી લાઇક, શેર અને કોમેન્ટ કરી શકો છો.